કોઈ પણ ફરિયાદ વિનાનું સંસારનું એક શ્રેષ્ઠ યુગલ એટલે ચા ખાંડના ડબ્બા. રસોડામાં બધું જુદું જુદું મળે, પણ ચા ખાંડના ડબ્બાઓ ભેગા ને ભેગા. એકબીજાને પ્રેમ કરો તો ચા ખાંડના ડબ્બાઓની જેમ કરો. એકને શોધો એટલે બીજું મળી જાય એવું એનું સગપણ. એકમાં મીઠાશ અને બીજામાં કડવાશ, પણ બંને એકબીજામાં ભળે ને એટલે સ્વાદને સ્વાદ જ. ચાનો ડબ્બો ખાંડના ડબ્બાથી કાયમ નીચે હોય તોય પણ કોઈ ફરિયાદ વિના બંને સંસારને ચલાવ્યા જાય છે. સમજે તેને વંદન. સાચી વાત ને? એક નાનકડી કીડી આપણા પગમાં કરડી શકે છે, પણ આપણે એના પગમાં કરડી શકતા નથી. એટલે જીવનમાં કોઈને નાના ન સમજવા, કારણ કે એ જે કરી શકે છે ને તે આપણે નથી કરી શકતા. સાવ સાચી વાત ને?